હવે જોઈએ સમાચાર વિગતવાર. તો દેશમાં SIRની કામગીરીની સમયમર્યાદામાં વધારો કરવામાં આવ્યો છે. SIRની કામગીરીની સમયમર્યાદામાં 7 દિવસનો વધારો કરવામાં આવ્યો છે. 11 ડિસેમ્બર સુધીમાં ફોર્મ જમા કરાવી શકાશે. ગુજરાત સહિત 12 રાજ્યમાં આ કામગીરીની સમયમર્યાદામાં વધારો થયો છે. SIRની કામગીરીની સમયમર્યાદામાં 7 દિવસનો વધારો કરવામાં આવ્યો છે. જોકે ગુજરાત સહિત 12 રાજ્યમાં કામગીરીની સમયમર્યાદામાં પણ વધારો કરવામાં આવ્યો છે. SIRની કામગીરી સમયમર્યાદામાં વધારો થયો છે, 7 દિવસનો વધારો થયો છે. ગુજરાત સહિત 12 રાજ્યમાં સમયમર્યાદામાં વધારો કરવામાં આવ્યો છે. ગુજરાત સહિત 12 રાજ્યમાં પણ સમય મર્યાદામાં વધારો થયો છે. SIRની કામગીરી પર 7 દિવસની વધારો થયો છે, સમય મર્યાદામાં વધારો થયો છે. ગુજરાત સહિત 12 રાજ્યોમાં પણ SIRની કામગીરીને લઈને સમય મર્યાદામાં વધારો થયો છે.